તો હવે આપણે વાત કરીશું પાલનપુરની. પાલનપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં 2 દિવસ અગાઉ પશ્ચિમ વિસ્તારમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આજ રોજ પાલનપુર લીલાશાહ કુટિયા ખાતે ભારતીય જનતા પાર્ટી પૂર્વ વિસ્તારમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં કરેલા વિકાસના કામો તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા પાલનપુર વિધાનસભા વિસ્તારમાં કરેલા વિકાસના કામો અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા માટેની સમજ આપી સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, મુખ્ય વક્તા વસંતભાઈ પુરોહિત, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, કાંતિભાઈ કચોરિયા, કુમુદબેન જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ વિભાગનો એક સ્નેહમિલનનો કાર્યક્રમ સ્વામી લીલાશાહ કુટિયા ખાતે યોજાયો. એમાં મુખ્ય વક્તા તરીકે આદરણીય શ્રી વસંતભાઈ પુરોહિત સાહેબ હાજર રહ્યા. સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ સાહેબ અને પૂર્વ વિભાગમાં રહેતા સર્વે સિનિયર હોદ્દેદારો પણ હાજર રહ્યા, કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ પૂર્વ વિભાગની અંદરથી સૌ કાર્યકર્તા મિત્રોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને અમે સૌએ નૂતન વર્ષની આપલે પાઠવી છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે સ્વદેશી અપનાવો, એ સ્વદેશી અપનાવો વિશે પણ સૌ મિત્રોને જાગૃત કર્યા છે અને એમને માર્ગદર્શન. આજે પાલનપુર પૂર્વ
તો દિલ્હીના રોહિણી સ્થિત ગોલ્ડન